અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
મેળામાં જતા હતા બધા?
હા, એમ મેળામાં જતા.
મેળામાં જાતા હતા, પણ અમને જાતા જાતા વખતે ઠેઠ સુધી હેરાન કર્યા. પછી આ પાછા આવતા તો તળાજા સુધી ઠેઠ વાહે આવ્યા.
તળાજા સુધી વાંહે આવ્યા.
કોણ હતું?
એનું નામ ઉર્ફે ગુંદી, ખાસું કિશન.
કિશન વલ્લભભાઈ મકવાણા.
ઉસડી ગામના.
ઉસડી ગામના હતા.
અમને પૂગવા જ નથી દીધા.
તમારું નામ?
ખાખડિયા હર્ષદ રમેશભાઈ.
કયું ગામ?
મારું ગામ અલંગ.
શું બનાવ બન્યો?
અમે ગોપનાથ દર્શન કરવા જતા હતા તો રસ્તામાં આ કિશન વલ્લભભાઈ મકવાણા તે રસ્તામાં ગાડી એ કે તમે મોરે મોરો આવવા દીધી એમ કરીને એને ગાડી રિવર્સ મારીને પહેલાં મારા ભાઈ ડ્રાઈવર છે એને ઊભી રાખીને પહેલાં એને મારવા માંડ્યો. પછી એમ બધા નીચે ઉતર્યા તો અમને મારવા માંડ્યો. આ મારા શરીરમાં કવડી ગયા અને બૈરા ઉપર હાથ ઉપાડવા માંડ્યો ને બૈરાને માર્યા.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
આપણે ગોપનાથથી આ બાજુ વડલા આવે ને ત્યાં 4-5 વડલા છે, એ વડલા.
કેટલા વાગ્યે?
2:30 વાગ્યા પછી, 2:30થી 3ના ગાળામાં.
પોલીસ કેસ કરવાનો છે?
હા, પોલીસ કેસ કરવાનો છે. આ કિશન વલ્લભભાઈ મકવાણા એક ઈ, એક એનો સાળો અને બીજા એની હારે એક બે જણા હતા. આડે ધડ મારતા હતા બૈરાને ને બધાયને.
અગાઉ તમે કઈ માથાકૂટ થયેલી?
કોઈ નહીં, એને ઓળખતા નથી સાહેબ. ટૂંકમાં એ દારૂ પી ગયેલા હતા.
કેસ કર્યો ને પોલીસ કેસ?
હા.
અમે આડા જતા હતા, બધાને કપડાં બપડા ખેંચી બધાને મારવા.
અને
હું ત્યાં જઈને આવ્યો ને ત્યાંથી જઈને પહોંચ્યો શું?
અને અહીંયા હાથ.